અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે ગત રાત્રે 10:30 વાગે રોયલ ફર્નિચર અટલ સરોવર રોડ પર પાંચ મોટરસાયકલ પર આવેલ 11 આરોપીઓએ લોખંડની પાઇપ, લાકડીઓ અને પથ્થરમારો કરી ત્રણ વ્યક્તિઓને ઈજાગ્રસ્ત કર્યા હતા અને બાઇકોને દંડા મારીને નુકસાન પહોંચાડ્યું હતું. તો આ બનાવને પગલે અટલ સરોવર રોડ પર અફડાતફડી મચાઈ જવા પામી હતી. જે બાદ આ બનાવની જાણ થતાં જ તાલુકા ટાઉન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. મળી આવતી જાણકારી અનુસાર ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં જૂની શાક માર્કેટ પાસેના પટેલવાડામાં રહેતા આફતાબભાઈ યાકુબભાઈ પઠાણ દ્વારા 11 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ છે, જેમાં જણાવાયું હતું કે સાહિલ ખાન નાઝીર ખાન પઠાણ કલીકુંડથી પોતાના ઘરે જતા હતા. તે દરમિયાન રોયલ ફર્નિચર અટલ સરોવર નજીક મુખ્ય આરોપીએ F1 food zone ખાતે થયેલ ઝઘડાની અદાવત રાખી તેમને અટકાવી માથાના ભાગે લોખંડની પાઇપનો ઘા મારીને ઈજા પહોંચાડી હતી. જ્યારે બીજા નંબરના આરોપીએ તેમના કપાળના ભાગે અને નાકના ભાગે લાકડી મારી ઈજા પહોંચાડી હતી. જ્યારે બાકીના નવ આરોપીઓએ લાકડીઓ અને છૂટા પથ્થરમારો કરી પરવેઝ ખાન અમુલ્લા ખાન પઠાણને ડાબા હાથે અંગૂઠા પાસે ફ્રેક્ચર કરી તથા અમાનુલ્લા ખાન મોહમ્મદ ખાન પઠાણને માથાના ભાગે તથા જમણા હાથે અંગૂઠાના ભાગે ઈજા પહોંચાડી હતી. ત્યારે આ તમામ 11 આરોપીઓએ સાહિલ ખાન પઠાણના મોટરસાયકલને લાકડીઓ અને પથ્થરો મારીને નુકસાન પણ પહોંચાડ્યું હતું. ત્યારે આ ત્રણેયને ઈજાગ્રસ્તોને સારવાર માટેની તાલુકાની પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે તાલુકા ટાઉન પોલીસે 11 આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ 307 સહિતની કલમો અંતર્ગત ગુનો નોંધી આ મામલે સમગ્ર તપાસ પીએસઆઈ એ.એલ. રાજપૂત દ્વારા હાથ ધરવામાં આવી છે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.